મિત્રો, આ છે આપણા પિંકેશભાઈ જૈન, હોમગાર્ડ જવાન. મિત્રો, તડકો હોય કે તાપ હોય, પણ એમની કામગીરી ખૂબ જ અદ્ભુત રીતે અમદાવાદમાં એ ટ્રાફિક મેન્ટેન કરે છે. અને ટાઢ હોય, તડકો હોય કે ગમે તેવી ગરમી હોય, ખડા પગે આપણા હોમગાર્ડ જવાન પિંકેશભાઈ જૈન ખૂબ સરસ મજાની ટ્રાફિકની એ કામગીરી કરે છે અને સતત ખડા પગે ઊભા રહીને બહુ અદ્ભુત કામગીરી છે એમની. અને એમની જે ટ્રાફિક મેન્ટેન કરવાની જે સ્ટાઇલ છે એ જ અદ્ભુત છે એમ. અને એમને જે તડકામાં ખૂબ જ મહેનતથી એ ટ્રાફિક મેન્ટેન કરે છે અને દરેકને મસ્ત રીતે સમજાવે છે. અને આવી રીતે પિંકેશભાઈ જૈન એ પોતે ટ્રાફિક મેન્ટેન કરે છે. ખૂબ ગર્વની વાત છે કે આવા પણ હોમગાર્ડ જવાન એ છે, એટલે આપણે તો ગુજરાત પોલીસનું ગૌરવ કહેવાય એવા પિંકેશભાઈ જૈન. એમની આજે મેં વાતચીત કરી, એમની સાથે મેં દસક મિનિટ વાત કરી. ખૂબ મજાના વ્યક્તિ છે અને એમનું એકદમ નિસ્વાર્થ ભાવે એ સેવા કરે છે ગુજરાત પોલીસની સાથે રહીને.